ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ શક્તિશાળી સમ્રાટ, જેની પાસે બધું જ હોય, એ પણ પોતાની ઈચ્છાઓનો ગુલામ બની શકે? આજે આપણે શ્રીમદ ભાગવતમની એક એવી જ ચોંકાવનારી વાર્તાનું વિશ્લેષણ કરવાના છીએ. એક એવા રાજાની કહાણી જેની પાસે ખરેખર બધું જ હતું, પણ એ આસક્તિમાં એટલો ડૂબી ગયો, એટલો બધો કે બધું જ ગુમાવવા પર આવી ગયો. અને સાચું કહું તો આ ખાલી એક વાર્તા નથી, આ તો માનવ મનની ઊંડાઈઓમાં એક સફર છે.
જરા કલ્પના કરો, એક ચક્રવર્તી સમ્રાટ જે આખી પૃથ્વી પર રાજ કરતો હતો, એ આજે નગ્ન અવસ્થામાં છે. એક પાગલની જેમ એક સ્ત્રીની પાછળ દોડી રહ્યો છે અને એની ચીસો હવામાં ગુંજી રહી છે. ના, આ કોઈ સામાન્ય પ્રેમકથા નથી. આ તો એક શક્તિશાળી વ્યક્તિના પતનની કહાણી છે. આ દ્રશ્ય આપણને સીધા વાર્તાના કેન્દ્રમાં લઈ જાય છે.
તો સવાલ એ જ છે કે એક સમ્રાટને આ હદ સુધી શું તોડી શકે? આ માત્ર પ્રેમ નથી, આનાથી કંઈક ઘણું ઊંડું છે. આ આસક્તિ, ભ્રમ અને છેવટે આત્મશોધની વાર્તા છે. ચાલો, આ રહસ્યને એક પછી એક ખોલીએ.
તો આ વાર્તાના નાયક છે મહાન સમ્રાટ પુરૂરવા, પોતાના પરાક્રમ માટે ખૂબ જ જાણીતા. પણ એમનું જીવન હંમેશ માટે બદલાઈ ગયું જ્યારે એ સ્વર્ગની અપ્સરા ઉર્વશીને મળ્યા. એમનો પ્રેમ બહુ જ જલ્દી એક વળગણમાં, એક એવા ગાંડપણમાં ફેરવાઈ ગયો જે એમને બરબાદ કરી નાખવાનો હતો.
એમની આસક્તિ એટલી બધી ઊંડી હતી કે સમયને જ ભૂલી ગયા. વિચાર તો કરો, કોઈ વસ્તુમાં એટલા ખોવાઈ જવું કે દિવસો અને વર્ષો ક્યાં જતા રહ્યા એની ખબર જ ન પડે. રાજા પુરૂરવા માટે ઉર્વશી જ એમની આખી દુનિયા હતી. આ હતો એમના ભ્રમનો પહેલો તબક્કો.
પણ જ્યારે ઉર્વશી એમને છોડીને જતી રહી, ત્યારે રાજાની દુનિયા જાણે ભાંગીને ભૂક્કો થઈ ગઈ. અને આ તૂટણમાંથી જ એક નવી સમજણનો જન્મ થયો. દુઃખમાં ડૂબેલા એમણે પોતાની જાતને જ સવાલ કરવાનું શરૂ કર્યું, હું આ હાલતમાં પહોંચ્યો કેવી રીતે? એમનો આ વિલાપ માત્ર રડવાનું નહોતું, પણ પોતાની અંદર એક ઊંડી શોધ હતી.
રાજાના પોતાના શબ્દો જ એમના પતનની ભયાનકતા બતાવે છે. એ વિલાપ કરે છે અને કહે છે, હું જે સમ્રાટોનો સમ્રાટ હતો એ એક સ્ત્રીના હાથનું રમકડું બની ગયો. એમણે પોતાની સરખામણી એક પશુ સાથે કરી. એ અપમાન વિશે વિચારો. એક આટલો મોટો શક્તિશાળી શાસક અને પોતાની જાતને એક સાધારણ રમકડા તરીકે જોઈ રહ્યો છે.
અને અહીં રાજાને એક બહુ મોટું સત્ય સમજાય છે. બધું જ જ્ઞાન, બધી તપસ્યા, બધો ત્યાગ, બધું જ નકામું છે જો આપણું મન જ આપણા કાબૂમાં ન હોય. એમની આસક્તિએ એમની બધી આધ્યાત્મિક સિદ્ધિઓને શૂન્ય કરી દીધી હતી.
શ્લોક 14માં રાજા એક ખૂબ જ શક્તિશાળી રૂપક વાપરે છે. એ કહે છે કે એમની વાસના અગ્નિ જેવી હતી. જેમ અગ્નિમાં ઘી નાખવાથી એ વધુ ભડકે છે, બસ એ જ રીતે વર્ષો સુધી ઉર્વશીનો સાથ માણ્યા પછી પણ એમની વાસના શાંત થવાને બદલે ઓર વધી ગઈ. આનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે ઈચ્છાઓને ભોગવવાથી તે ક્યારેય સંતોષાતી નથી.
હવે રાજા વધુ ઊંડાણમાં જાય છે. એ પોતાની આસક્તિના મૂળને જુએ છે, આ ભૌતિક શરીર. અને એ સવાલ કરે છે કે આપણે આ શરીર તરફ આટલા બધા આકર્ષિત કેમ થઈએ છીએ?
રાજા શરીર વિશે એક કડવું સત્ય કહે છે. એ કહે છે કે આ જે સુંદર દેખાતું શરીર છે એ ખરેખર છે શું? એ તો ચામડી, માંસ અને હાડકાની એક થેલી છે જે મળ, મૂત્ર અને પરુથી ભરેલી છે. આ એકદમ આઘાતજનક વિચાર છે, પણ એ આપણને ભ્રમમાંથી જગાડવાનો એક પ્રયત્ન છે.
અને પછી એ આ તીક્ષ્ણ સવાલ પૂછે છે, આ શરીરમાં આનંદ લેનારા અને એની અંદર રહેતા કીડાઓમાં ખરેખર ફરક શું છે? આ સરખામણી કઠોર છે, પણ એમનો મુદ્દો એકદમ સ્પષ્ટ છે. શરીર પ્રત્યેનું આકર્ષણ આપણા અજ્ઞાન પર જ ટકેલું છે.
તો સમસ્યાને સમજ્યા પછી રાજા હવે ઉકેલ તરફ આગળ વધે છે અને શ્રીમદ ભાગવતમ પ્રમાણે આ ઉકેલનો મુખ્ય આધાર છે સંગત. આપણે જેવી સંગત કરીએ છીએ એ જ આપણા વિચારો અને જીવનની દિશા નક્કી કરે છે.
દુસ્સંગમ એટલે કે ખરાબ સંગત શું છે? એવા લોકો સાથે રહેવું જેઓ ફક્ત ખાવા, પીવા અને ઇન્દ્રિયોના સુખમાં જ ડૂબેલા રહે છે. આ તો એક અંધ વ્યક્તિની પાછળ ચાલવા જેવું છે. બંને સાથે જ ખાડામાં પડશે.
અહીંયા જુઓ, બે રસ્તા એકદમ સાફ દેખાય છે, બરાબર? એક બાજુ છે દુસંગમ, જેનું ધ્યાન ઇન્દ્રિય તૃપ્તિ પર છે અને પરિણામ છે અજ્ઞાનમાં પતન. પણ બીજી બાજુ છે સત્સુ, એટલે કે સારી સંગત, જેનું ધ્યાન ઉચ્ચ સત્ય પર હોય છે. આ સંગત આપણી આસક્તિઓને કાપી નાખે છે. ખરેખર એ જીવનના તોફાની દરિયામાં એક મજબૂત હોડી જેવી છે.
તો આ મજબૂત નાવ એટલે કે સત્સંગ આ કામ કેવી રીતે કરે છે? એ સંત પુરુષોના ગુણો અને એમની સંગતના શક્તિશાળી પ્રભાવ પર આધારિત છે. ચાલો જોઈએ કે સંત પુરુષોના લક્ષણો શું હોય છે.
તો આ સંતો છે કોણ? એમનું મન શાંત હોય છે, એ બધાને એક સરખી નજરથી જુએ છે, એમનામાં અહંકાર નથી હોતો અને એ સુખ દુઃખથી પ્રભાવિત નથી થતા. શું આપણા જીવનમાં આવા કોઈ વ્યક્તિની કલ્પના કરી શકાય? આવા લોકોની સંગત જ આપણને સાચો રસ્તો બતાવી શકે છે.
સંતોની સંગતના પ્રભાવને સમજાવવા માટે અહીં કેટલાક સુંદર રૂપકો છે. પહેલું, તેઓ અગ્નિ જેવા છે. જેમ અગ્નિ ઠંડી, ડર અને અંધકારને દૂર કરે છે, તેમ સંતોની સંગત અજ્ઞાન, ભય અને દુઃખને બાળી નાખે છે. બીજો રૂપક છે સૂર્યનું. જેમ સૂરજ ઉગતા જ આપણને જોવાની શક્તિ મળે છે, તેમ સંતો આપણને જ્ઞાનના ચક્ષુ આપે છે, જેનાથી આપણે સત્ય શું છે એ જોઈ શકીએ છીએ.
અને છેલ્લું, સૌથી શક્તિશાળી રૂપક, તેઓ એક મજબૂત નાવ જેવા છે. જે લોકો આ સંસારરૂપી સાગરમાં ડૂબી રહ્યા છે, એમના માટે સંતોનો સંગ જ એકમાત્ર અને સૌથી મોટો સહારો છે, જે એમને સુરક્ષિત કિનારે લઈ જાય છે. તો આટલી બધી આત્મમંથન પછી રાજાનું શું થયું? શું એ પોતાના દુઃખમાંથી બહાર આવી શક્યો? ચાલો જોઈએ કે આ વાર્તાનો અંત કેવો આવે છે.
અને અહીં આપણે એમનું સંપૂર્ણ પરિવર્તન જોઈએ છીએ. એમના દુઃખ અને વિલાપમાંથી જે જ્ઞાન મળ્યું, એ જ એમની મુક્તિનું કારણ બન્યું. એમનો ભ્રમ સંપૂર્ણપણે નાશ પામ્યો અને એની જગ્યાએ એમને મળી સંપૂર્ણ શાંતિ અને મુક્તિ.
અને આમ વાર્તાનો અંત આવે છે. એ જ રાજા જે એક સમયે એક સ્ત્રી પાછળ પાગલની જેમ દોડતો હતો, એ હવે સંપૂર્ણપણે મુક્ત છે. એ હવે કોઈ બહારની વસ્તુમાં ખુશી નથી શોધતો. એને પોતાની આત્માની અંદર જ આનંદ મળી ગયો છે. એ સાચા અર્થમાં સ્વતંત્ર થઈ ગયો છે.
રાજા પુરૂરવાની આ પ્રાચીન કથા ખાલી એક વાર્તા નથી, પણ એક અરીસો છે. એ આપણને પૂછે છે, આપણા જીવનમાં ઉર્વશી શું છે? આપણે કઈ વસ્તુઓ, લોકો કે વિચારો પાછળ પાગલની જેમ દોડી રહ્યા છીએ, જે આપણને સમય અને વાસ્તવિકતાનું ભાન ભૂલાવી દે છે? અને સૌથી અગત્યનો સવાલ, આ સંસાર સાગરમાં આપણી મજબૂત નાવ ક્યાં છે?
આપનું સ્વાગત છે આજના આ વિશેષ ચર્ચા સત્રમાં. આજે આપણી સામે શ્રીમદ Bhagavatam.
હા, અને એમાં પણ 11મો સ્કંદ, અધ્યાય 26.
બરાબર. આ અધ્યાયમાં સમ્રાટ પુરૂરવાની એક એવી કથા છે જે ખરેખર આપણને ઊંડાણપૂર્વક વિચારતા કરી દે છે.
બિલકુલ. આ માત્ર એક વાર્તા નથી. મને તો લાગે છે કે આ મનુષ્યની આસક્તિ, એનો મોહ અને પછી તેમાંથી બહાર નીકળવાના રસ્તા પર એકદમ સચોટ માર્ગદર્શન છે.
હા, અને આપણી પાસે આ અધ્યાયના લગભગ કેટલા 35 શ્લોકો છે ને, જેના આધારે આપણે ચર્ચા કરીશું.
હા, એ શ્લોકોના આધારે જ આપણે આખી વાત સમજવાનો પ્રયત્ન કરીશું.
તો આપણો હેતુ સ્પષ્ટ છે, સમજવું કે માનવ જીવનની ખરી ક્ષમતા શું છે અને ઇન્દ્રિયો અને મનનો મોહ એ કેટલો જોખમી હોઈ શકે છે.
અને સૌથી મહત્વનું કે જ્ઞાન અને સત્સંગ દ્વારા સાચી શાંતિ કઈ રીતે મળે.
હા, આ બધું આપણે સમ્રાટ પુરૂરવા અને પેલી અપ્સરા ઉર્વશીની કથાના સંદર્ભમાં જ જોઈશું.
હા, અને એ પણ જોવાનો પ્રયાસ કરીશું કે હજારો વર્ષ જૂનું આ જ્ઞાન એટલે આજના આ દોડધામભર્યા જીવનમાં પણ મનની સ્થિરતા અને સાચા સુખ માટે કેટલું ઉપયોગી છે.
બરાબર. તો ચાલો શરૂ કરીએ આ વિચાર યાત્રા.
ચોક્કસ.
શરૂઆત જો ખુદ ભગવાનના શબ્દોથી થાય છે. પહેલા શ્લોકમાં જ તેઓ કહે છે કે આ માનવ દેહ, જે દિવ્ય ગુણોથી ભરેલો છે તે મળ્યા પછી જો કોઈ મારા બતાવેલા ધર્મ પ્રમાણે ચાલે તો તે પોતાના અંતરમાં રહેલા પરમ આનંદ સ્વરૂપ એવા મને, એટલે કે પરમાત્માને પામે છે.
હા, એટલે આ શરીર એક સાધન છે, મોક્ષનું સાધન. પણ પછી તરત જ બીજા શ્લોકમાં સ્પષ્ટતા કરે છે
શું સ્પષ્ટતા કરે છે?
કે જ્ઞાનમાં સ્થિર થયેલો વ્યક્તિ માયાના ગુણો, એટલે કે જે વાસ્તવિક લાગે છે પણ છે તો બ્રહ્મણા જ, તેની વચ્ચે રહેવા છતાં તેનાથી અલિપ્ત રહી શકે છે.
હા,
આ બહુ મોટી વાત છે.
પણ એમ લાગે છે કે આ રસ્તો એટલો સહેલો નથી, કારણ કે ત્રીજા શ્લોકમાં એક ગંભીર ચેતવણી આપી છે.
હા, આપી છે. ભગવાન કહે છે કે અસત લોકોની સંગત ક્યારેય ન કરવી.
પણ આ અસત એટલે કોણ?
જે ફક્ત પોતાના પેટ અને ઇન્દ્રિયોના સુખ પાછળ જ પડેલા છે એવા.
હા, બરાબર. અને કારણ પણ સ્પષ્ટ કહ્યું છે, જુઓ, આવા લોકોની પાછળ ચાલનાર અંધારા કૂવામાં પડે છે.
અચ્છા, કેમ કે તેમનું ધ્યાન તો ફક્ત ક્ષણિક ઇન્દ્રિય સુખો પર જ હોય છે, એટલે તેઓ આપણને પણ સાચા લક્ષ્યથી ભટકાવી દે, અજ્ઞાનના અંધકારમાં લઈ જાય.
જેમ પેલું ઉદાહરણ આપ્યું છે ને કે અંધ વ્યક્તિ બીજા અંધનો હાથ પકડીને ચાલે તો બંને ખાડામાં જ પડે.
બિલકુલ એ જ રીતે.
અને આ ચેતવણી કેટલી સાચી છે તેનું જ ઉદાહરણ એટલે પુરુવરાની કથા, જે ચોથા શ્લોકથી શરૂ થાય છે.
હા, પુરુરવા, બૃહદ શ્રવ કહ્યા છે એમને, જેમની કીર્તિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી.
એટલે? ઓ.
તો પછી શું થયું?
છતાં ઉર્વશી નામની અપ્સરાના વિરહમાં તેઓ મોહગ્રસ્ત અને અત્યંત દુઃખી થઈ ગયા.
કેટલા દુખી?
એટલા બધા કે પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં એમનું જે વર્ણન છે ને, એ વાંચીને આશ્ચર્ય થાય. જ્યારે ઉર્વશીએ તેમને છોડી દીધા ત્યારે વસ્ત્રોનું ભાન ભૂલી ગયા.
શું વાત કરો છો?
હા, પાગલની જેમ વિલાપ કરતા તેની પાછળ દોડ્યા. હે ક્રૂર સ્ત્રી, ઊભી રે, રોકાઈ જા, એમ ચીસો પાડતા રહ્યા. બાપરે. અને છઠ્ઠો શ્લોક કહે છે કે ઉર્વશીના મોહમાં એટલા ડૂબેલા હતા કે રાત દિવસ વર્ષોના વર્ષો ક્યાં વીતી ગયા એનું ભાન જ ન રહ્યું.
હા, તુચ્છ ક્ષણિક ભોગોમાં અતૃપ્ત રહીને અમૂલ્ય જીવન વેડફી નાખ્યું. આ ખરેખર કથાની બહુ આઘાતજનક શરૂઆત કહી શકાય. પણ હવે અહીંથી કથા વળાંક લે છે. પુરૂરવા થોડા સ્વસ્થ થાય છે અને પછી શરૂ થાય છે તેમનો પશ્ચાતાપ.
હા, અને આત્મનિરીક્ષણ. આ ભાગ ખરેખર ગહન છે, શ્લોક 7થી 24 સુધીનો. પણ આપણે મુખ્ય મુદ્દાઓ જોઈએ.
બરાબર, કારણ કે ઘણો લાંબો ભાગ છે. શરૂઆતમાં શ્લોક 7-8માં એમને સમય વેડફાયો એનો અફસોસ છે.
શું કહે છે?
કહે છે, અરે રે, મારો મોહ કેવો પ્રબળ હતો. કામ વાસનાથી મારું ચિત્ત એટલું મલિન થઈ ગયું કે દેવીના આલિંગનમાં જીવનના કેટલાય વર્ષો મેં વેડફી નાખ્યા.
અને એમને સમયનું ભાન પણ નહોતું રહ્યું ને?
ના, એ જ કહે છે, મને તો સૂર્યોદય કે સૂર્યાસ્તનું પણ ભાન ન રહ્યું.
આ તો હદ કહેવાય.
પછી સમય વેડફાયાના અફસોસ પછી શ્લોક 9થી 11માં પોતાની ગરિમા ગુમાવ્યાનો ખેદ છે.
પોતાની પદવી, પોતાનું સ્થાન ભૂલી ગયા એનો.
હા.
કહે છે, ઓહો, કેવો મારો આત્મભ્રમ! હું જે ચક્રવર્તી સમ્રાટ હતો, રાજાઓનો શિરોમણી, તે એક સ્ત્રીનું રમકડું બની ગયો, પાલતુ પશુ જેવો.
અને પેલું યાદ કરે છે કે કેવી રીતે રાજપાટ, ઐશ્વર્ય બધું છોડી દીધું.
હા.
તણખલાની જેમ.
અને નગ્ન અવસ્થામાં રડતા રડતા તેની પાછળ દોડ્યા હતા.
અને પછી પેલો કડવો સવાલ પૂછે છે પોતાની જાતને આ શ્લોક 11માં.
હા, એ બહુ તીખો સવાલ છે.
હા. જે ગધેડાની જેમ સ્ત્રીની પાછળ જાય અને તેના પગથી ઠોકર ખાય, તેનામાં તેજ, પ્રભાવ કે ઈશ્વરત્વ ક્યાંથી હોય?
પોતાની જાત પર જ આટલો કટાક્ષ.
બરાબર. આ કડવા અનુભવ પછી સ્વાભાવિક છે કે તેઓ જ્ઞાનના જે સાધનો છે ને, એના પર પણ શંકા કરે છે.
હા, એટલે કે શાસ્ત્રો, તપ, ત્યાગ એ બધું.
શ્લોક 12માં. હા, કહે છે જેનું મન સ્ત્રીઓએ ચોરી લીધું હોય તેના માટે શાસ્ત્રો ભણવાનો, તપ કરવાનો, ત્યાગ રાખવાનો, એકાંતમાં રહેવાનો કે મૌન પાળવાનો, આ બધાનો શો અર્થ?
મતલબ કે જો મન જ વશમાં ન હોય તો આ બધું નકામું છે.
બરાબર, એ જ કહેવા માંગે છે.
આ તો આજે પણ આપણે જોઈએ છે ને ક્યારેક કે બહુ ભણેલા ગણેલા લોકો હોય પણ વ્યસનો કે આવેગોમાં ફસાઈ જાય.
બિલકુલ. કદાચ આ એ જ વાત તરફ ઇશારો છે અને એટલે જ જુઓ, શ્લોક 13માં તેઓ પોતાની જાતને ધિક્કારે છે. મૂર્ખ છતાં પંડિત માનનાર કહે છે પોતાના.
અચ્છા.
કહે છે, ધિક્કાર છે મને, ઈશ્વરતા મળી, એટલે કે રાજસત્તા મળી, છતાં હું સ્ત્રીઓ દ્વારા ગાય ગધેડાની જેમ હારી ગયો.
અને પછી પેલું સનાતન સત્ય સ્વીકારે છે શ્લોક 14માં, કામવાસના વિશે.
હા, એ બહુ મહત્વનું છે. કહે છે, વર્ષો સુધી ઉર્વશીના અધરોનું અમૃત પીધું, છતાં મારી કામવાસના શાંત નથી થઈ, ઉલટાની વધી ગઈ.
જેમ પેલું ઉદાહરણ આપ્યું.
હા, જેમ યજ્ઞમાં ઘી નાખવાથી અગ્નિ વધુ ભડકે છે.
આ સ્પષ્ટ કહે છે કે ભોગથી ક્યારેય તૃપ્તિ મળતી નથી, ક્યારેય નહીં.
તો પછી આ ચક્કરમાંથી બહાર કોણ કાઢી શકે? કોઈ રસ્તો ખરો?
15મો શ્લોક જવાબ આપે છે. જેનું ચિત્ત આવી ચંચળ સ્ત્રી દ્વારા હરાઈ ગયું હોય તેને ભગવાન અધોક્ષજ સિવાય બીજું કોણ મુક્ત કરી શકે?
અધોક્ષજ એટલે શું? એટલે જે ઇન્દ્રિયોની પકડથી પર છે, જેમના સ્વરૂપને આપણી ઇન્દ્રિયો જાણી શકતી નથી, એવા પરમાત્મા જ શરણ છે. ફક્ત એ જ.
અને રસપ્રદ વાત એ છે કે ઉર્વશીએ પણ એમને સમજાવ્યા હતા નહીં? શ્લોક 16-17માં ઉલ્લેખ છે.
હા, પ્રયત્ન કર્યો હતો. પુરૂરવા પોતે કહે છે, તે દેવીએ મને શાસ્ત્રો પ્રમાણે સારા ઉપદેશ આપ્યા હતા, પણ હું મૂર્ખ હતો.
કેમ, શું થયું?
મારું મન મારા વશમાં નહોતું, એટલે મોહ દૂર ન થયો.
પછી સરસ ઉદાહરણ આપે છે.
પેલું દોરડા અને સાપનું.
હા, જેમ દોરડાને સાપ સમજનાર માટે દોરડું કંઈ ન કરી શકે, તેમ જેણે ઇન્દ્રિયો જીતી નથી એના માટે સારો ઉપદેશ પણ નકામો છે.
બરાબર.
આ પછી પુરૂરવા પેલું શારીરિક આકર્ષણ છે ને, એના મૂળ પર જ પ્રહાર કરે છે, શ્લોક 18થી 21માં.
હા, એનું વિશ્લેષણ કરે છે. એનો સાર શું છે?
સાર એ છે કે આ શરીર તો મળ, મૂત્ર, દુર્ગંધ જેવી અશુદ્ધ વસ્તુઓથી ભરેલું છે. એમાં સુંદરતા કે સુગંધ જોવી એ તો આપણું અજ્ઞાન છે.
અને પેલો પ્રશ્ન પૂછે છે કે આ શરીર ખરેખર કોનું છે?
હા, એ પણ નક્કી નથી. મા બાપનું, પત્નીનું, માલિકનું કે પછી અંતે અગ્નિનું કે કૂતરા ગીધ જેવા પશુ પક્ષીઓનું.
આ સત્ય ન સમજે તે અજ્ઞાનમાં છે એમ કે છે.
બરાબર. અને એટલે જ શ્લોક 21માં તીવ્ર શબ્દોમાં કહે છે કે આવા ચામડી, માંસ, લોહી, હાડકાના બનેલા, અંદરથી મળમૂત્રથી ભરેલા શરીરમાં જે આનંદ માણે છે તે મનુષ્ય અને ગંદકીમાં રહેનારા કીડામાં શું ફેર છે?
શું કે છે? ઓહો, આ તો ખરેખર ભૌતિક આકર્ષણની પોલ ખોલી નાખી.
બિલકુલ. અને આટલું ઊંડું આત્મનિરીક્ષણ કર્યા પછી તેઓ એક મહત્વના નિષ્કર્ષ પર આવે છે, શ્લોક 22થી 24માં.
શું નિષ્કર્ષ છે?
કે જે બુદ્ધિશાળી છે તેણે સ્ત્રીઓ અને સ્ત્રી સંગીઓ, એટલે કે સ્ત્રીઓમાં આસક્ત પુરુષો, એમની સંગત ટાળવી જોઈએ.
કેમ? કારણ શું?
કારણ કે મન બીજે ક્યાંયથી નહીં, પણ ઇન્દ્રિયો અને વિષયોના સંપર્કથી જ વિચલિત થાય છે, બીજે ક્યાંયથી નહીં.
એટલે કે જે વસ્તુ આપણે જોઈ નથી, સાંભળી નથી, તેના વિશે મનમાં વિચારો ઓછા આવે. શ્લોક 23 એ જ કહે છે ને?
હા, બરાબર. ભાવના જ ઉત્પન્ન ન થાય. જો ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને વિષયોથી દૂર રાખીએ તો મન આપોઆપ શાંત રહે છે.
એટલે સંગત ટાળવી જરૂરી છે.
તેથી છેલ્લે શ્લોક 24માં ફરી ભાર મૂકે છે કે આવી સંગત કરવી જ નહીં, કારણ કે કામ, ક્રોધ, લોભ જેવા આ જે છ દુશ્મનો છે ને, એ તો મોટા મોટા જ્ઞાનીઓને પણ ભટકાવી દે છે, તો મારા જેવા સામાન્ય માણસનું શું ગજું?
હા,
આ હતો પુરૂરવાનો પશ્ચાતાપ અને જ્ઞાન પ્રાપ્તિનો તબક્કો. તો આટલો બધો પશ્ચાતાપ થયો, આટલું આત્મમંથન કર્યું, પછી શું થયું? શું પુરૂરવા એ જ દુઃખમાં રહ્યા?
ના ના, બિલકુલ નહીં. 25મા શ્લોકમાં ભગવાન પોતે જ કહે છે.
શું કહે છે ભગવાન?
કે આ પ્રમાણે ગીત ગાતા અને ચિંતન કરતા રાજા પુરૂરવાએ ઉર્વશીના લોકની જે આસક્તિ હતી એનો સંપૂર્ણ ત્યાગ કરી દીધો.
અચ્છા.
એમણે આત્માને પોતાનામાં જ ઓળખ્યો અને પરમાત્મા એવા મને, એટલે કે ભગવાનને પણ જાણ્યા. બસ.
પછી?
જ્ઞાનથી એમનો બધો મોહ નાશ પામ્યો અને તેઓ પરમ શાંતિ પામ્યા, મુક્ત થઈ ગયા.
વાહ! તો આ છે આખી કથાનો સાર. પણ આપણે શું શીખવાનું આમાંથી? એ જ ભગવાન 26મા શ્લોકમાં કહે છે.
આ કથાનો બોધ આ છે. તેથી બુદ્ધિમાન માણસે દુર્જન સંગ છોડીને સંતોનો સંગ કરવો જોઈએ.
સીધો ઉપાય.
હા, અને કારણ પણ આપ્યું. કારણ કે સંતો પોતાની કલ્યાણકારી વાણી અને સંગતિથી મનની ઊંડી આસક્તિઓને કાપી નાખે છે. એકદમ સ્પષ્ટ.
પણ સંત કોને કહેવા? આપણે કોઈને પણ સંત માની લઈએ, એની કોઈ વ્યાખ્યા ખરી?
હા, 27મા શ્લોકમાં સંતોના લક્ષણો ગણાવ્યા છે. ધ્યાનથી સાંભળજો.
હા, કહો.
તેઓ અનપેક્ષ હોય છે, એટલે કે કોઈ ભૌતિક અપેક્ષા વગરના. મચ્ચિત્ત, મારું, એટલે કે ભગવાનનું ચિંતન કરનારા.
એટલે?
પ્રશાંત, શાંત સ્વભાવના. સમદર્શી, બધાને સમાન ભાવે જોનારા. નિર્મમ, મમતા વગરના. નિરહંકાર, અહંકાર વગરના. નિર્દ્વંદ્વો.
એટલે સુખ દુઃખ, ગરમી ઠંડી જેવા દ્વંદ્વોથી પર.
હા, એ જોડિયા ભાવોથી પર. અને નિષ્પરિગ્રહ, એટલે કે વસ્તુઓનો સંગ્રહ ન કરનારા. આવા લક્ષણોવાળા હોય તે સંત.
આવા સંતોનો સંગ શા માટે આટલો બધો ફાયદાકારક કહ્યો છે? એનું કારણ શું?
કારણ કે 28મા અને 29મા શ્લોકમાં કહ્યું છે તેમ, આવા સંતોના સંગમાં હંમેશા ભગવાનની કથાઓ જ થાય. મતકથા.
અચ્છા.
અને જે શ્રદ્ધાથી આ કથાઓ સાંભળે, ગાય અને મનમાં આનંદ પામે, તેના બધા પાપ ધોવાઈ જાય છે. અને બીજું શું થાય?
શું થાય?
તેને ભગવાનમાં દૃઢ ભક્તિ પ્રાપ્ત થાય છે.
અને જો ભક્તિ પ્રાપ્ત થઈ જાય તો પછી શું? એનું શું ફળ?
30મો શ્લોક કહે છે, જે સાધુ પુરુષ મારામાં, જે હું અનંત ગુણોવાળો પરમ આનંદ સ્વરૂપ પરબ્રહ્મ છું, તેમાં ભક્તિ પ્રાપ્ત કરી લે, પછી તેને બીજું શું મેળવવાનું બાકી રહે?
એટલે ભક્તિ એ જ સર્વોચ્ચ પ્રાપ્તિ છે, અંતિમ લક્ષ્ય.
બરાબર, બીજું કશું જ બાકી રહેતું નથી.
અહીં કેટલીક સરસ ઉપમાઓ પણ આપી છે સંતો માટે, નહીં?
હા, આપી છે. 31મા શ્લોકમાં કહ્યું છે કે જેમ અગ્નિ પાસે જવાથી શું દૂર થાય?
ત્રાંડી, ડર અને અંધારું.
બસ, તેમ સંતોની સેવા કરવાથી સંસારનો ભય, અજ્ઞાન અને દુઃખ દૂર થાય છે.
અને 32મા શ્લોકમાં પેલી નાવની ઉપમા છે?
હા, ડૂબતા માણસ માટે મજબૂત નાવ જેવા કહ્યા છે સંતોને. આ સંસાર સાગરમાં જે જીવો ડૂબી રહ્યા છે, એટલે કે જન્મ મરણના ફેરામાં ફસાયા છે, તેમના માટે બ્રહ્મને જાણનારા શાંત સંતો જ મજબૂત નૌકા સમાન છે, પરમ આશરો છે.
હા. બીજું પણ ઘણું કહ્યું છે ને 33મા 34મા શ્લોકમાં?
હા, સંતોને પ્રાણ આપનાર અન્ન સમાન કહ્યા છે. દુઃખીઓ માટે ભગવાન સમાન, પરલોક માટે ધર્મ સમાન અને જે ભયભીત છે એમના માટે એકમાત્ર રક્ષણ સમાન કહ્યા છે.
અને પેલું 34મું શ્લોક તો બહુ જ સરસ છે. જેમ બહારનો સૂર્ય આંખો આપે છે,
તેમ સંતો અંદર જ્ઞાનની આંખ આપે છે.
અને કહ્યું છે કે સંતો જ સાચા દેવતા, સાચા મિત્ર, આપણો આત્મા અને ખરેખર તો ભગવાનનું જ સ્વરૂપ છે.
બિલકુલ, સંતોનું મહત્વ આટલું બધું દર્શાવ્યું છે.
અને આ જ માર્ગે ચાલીને છેલ્લે 35મા શ્લોક મુજબ પુરુરવાનું શું થયું?
પુરૂરવા પણ ઉર્વશી અને બીજા ભૌતિક વિષયો પ્રત્યે સંપૂર્ણપણે નિસ્પૃહ થઈ ગયા. બધા બંધનોથી મુક્ત થઈ ગયા.
આત્મા રામ બની ગયા એમ કહ્યું છે.
હા, આત્મારામ બનીને, એટલે કે પોતાના આત્મામાં જ આનંદ માનતા તેઓ પૃથ્વી પર મુક્તપણે વિચરવા લાગ્યા, નિર્લિપ્ત ભાવે.
તો આ હતી સમ્રાટ પુરૂરવાની કથા, મોહના ફસાવાથી લઈને મુક્તિ સુધીની એમની આખી યાત્રા. સ્પષ્ટ દેખાય છે કે આસક્તિ ભલભલાને ભટકાવી શકે છે, પણ સાચું જ્ઞાન અને ખાસ તો સત્પુરુષોનો સંગ એમાંથી બહાર નીકળવાનો ખાતરીપૂર્વકનો રસ્તો બતાવે છે.
હા, સત્સંગ. ખરેખર. અને જુઓ, આ કથા આપણને બધાને આત્મનિરીક્ષણ કરવા માટે પ્રેરિત કરે છે. જેમ પુરુરવાએ પોતાની ઉર્વશી પ્રત્યેની આસક્તિનું વિશ્લેષણ કર્યું, આપણે પણ આપણા જીવનમાં તપાસી શકીએ કે નહીં કે આપણને કઈ વસ્તુઓ, કઈ વ્યક્તિઓ કે કયા વિચારો સાથે અતિશય લગાવ છે અને તેનું વાસ્તવિક સ્વરૂપ શું છે.
બરાબર. અને આજના આ ચિંતનના અંતે એક વિચાર સૌ શ્રોતાઓ માટે મૂકી જઈએ.
જરૂર.
આપણે જે વસ્તુઓ, વ્યક્તિઓ કે પદાર્થો પ્રત્યે ખૂબ આસક્ત હોઈએ છીએ, જો એક ક્ષણ આપણે ઊભા રહીએ અને તેમની અનિત્યતા, એટલે કે તે કાયમી નથી એ વાત, અને તેમના વાસ્તવિક સ્વરૂપ પર,
જે કદાચ આપણે માનીએ છીએ તેટલું આકર્ષક ન પણ હોય, બરાબર, એના પર જો ગંભીરતાથી વિચારીએ તો શું તેનાથી આપણા રોજિંદા જીવનની જે પ્રાથમિકતાઓ છે અને આપણા લાંબા ગાળાના જીવન લક્ષ્યો છે, એમાં કોઈ ફરક પડી શકે છે?
આ પ્રશ્ન પર સૌ વિચાર કરે એ જ આજના ચિંતનનો સાર.